તો મિત્રો, કેમ છો? તો મિત્રો, એકવાર ફરીથી અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ત્રીજું નોરતું છે અને ગરબાની રમઝટ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, કિંજલ દવે પણ ત્રીજા નોરતે ગરબાની શુભ શરૂઆત કરી દીધી છે અને મન મેલીને ગરબા ગાય છે માતાજીના. તો મિત્રો, તમને આ વિડીયોમાં કિંજલ દવે કેવો ગરબા ગાય છે બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો કિંજલ દવેનું આ ગીત.
આ ગીત મારું પ્રિય છે એટલે અહીંયા રજૂ કરું. એવું ગીત જે હંમેશાથી મારું પ્રિય રહ્યું છે અને આ ગીતમાં અમારા નવઘણભાઈનો દીકરો એટલે કે કિશન મારી સાથે આમાં કાનુડો બન્યો તો. હો છટકી રે મારા માખણની મટકી, ઊભો છે પેલો કાનુડો અટકી. હે નંદના લાલજી, કાળા મારા કાનજી, મારકડો મારો તો મોરલી વાળા રે.